નમસ્કાર ધોરણ આઠના વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયો લેક્ચરની અંદર તમારું સેમ બીજાનું સામાજિક વિજ્ઞાન વિષયમાં પાઠ નંબર છઠ્ઠો સ્વાતંત્ર્ય ચળવળો ઈસવીસન અઢારસો સિત્તેરથી ઓગણીસો સુડતાલીસ એમનું સંપૂર્ણ એટલે સંપૂર્ણ સ્વાધ્યાયનું સોલ્યુશન જોવાના છીએ. તો ચાલો મિત્રો શરૂઆત કરીએ. તે પહેલાં એક નાનકડી વાત કરી દઈએ. નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપણે તમામ એટલે તમામ પાઠના સ્વાધ્યાય સોલ્યુશનની લિંક આપેલી છે તથા જો તમારે આની પીડીએફ જોઈતી હોય તો એમના માટે આપણી એપ્લિકેશનની લિંક પણ ત્યાં આપેલી છે. તો જોઈએ પ્રશ્ન પહેલો, ખાલી જગ્યા પૂરો, જેમાં પહેલું, બારડોલી સત્યાગ્રહ બાદ વલ્લભભાઈ પટેલ ખાલી જગ્યા તરીકે ઓળખાયા, સરદાર તરીકે. બીજું, ગાંધીજીએ ડુંગળી ચોરનું બિરુદ કોને આપ્યું? મોહનલાલ પંડ્યાને. ત્રીજું, ચાલો દિલ્હી સૂત્ર ખાલી જગ્યાએ આપ્યું તો સુભાષચંદ્ર બોઝે. બીજું, નીચેના પ્રશ્નોના જવાબ એક વાક્યમાં લખો, જેમાં પહેલું છે, મવાળવાદી નેતાઓમાં કયા કયા નેતાઓનો સમાવેશ થતો હતો? તો પહેલો છે વ્યોમચંદ્ર બેનર્જી, બીજા છે દાદાભાઈ નવરોજી, ત્રીજા છે ફિરોઝ શાહ મહેતા, ચોથા બદરુદ્દીન તૈયબજી, ત્યાર પછી છે કેટી તેલંગ, તેના પછી ગોપાલકૃષ્ણ ગોખલે, પછી દિનશા વાંચા વગેરેનો માવાડવાદી નેતાઓમાં સમાવેશ થતો હતો. બીજું, ગાંધીજીએ રોલેટ એક્ટના કાળા કાયદાને કાળો કાયદો શા માટે કહ્યો? તો રોલેટ એક્ટમાં એવી જોગવાઈ કરવામાં આવેલી કે કોઈપણ વ્યક્તિની કારણ આપ્યા વિના ધરપકડ કરી શકાય તથા ખાસ અદાલતમાં કામ ચલાવી તેને સજા પણ કરી શકાય. લોકોના સ્વતંત્રતા પર કાપ મૂકતા આ કાયદાનો લોકોએ વિરોધ કર્યો, માટે ગાંધીજીએ આને કાળો કાયદો કીધો. ત્રીજું, ભારતના લોકોએ શા માટે સાયમન કમિશનનો બહિષ્કાર કર્યો? તો આ સમયમાં સાયમન કમિશન ભારત આવ્યું, પરંતુ કમિશનના સભ્યોમાં એક પણ ભારતીય ન હોય. હિન્દના લોકો અને પક્ષો દ્વારા તેનો બહિષ્કાર કરવામાં આવ્યો. સાયમન ગો બેકના નારા સાથે તેનો વિરોધ કરવામાં આવ્યો. ચોથું, ગાંધીજીએ અસહકાર આંદોલન શા માટે મોકૂફ રાખ્યું? તો ઈસવીસન ઓગણીસો બાવીસમાં જ્યારે ઉત્તર પ્રદેશમાં ગોરખપુર પાસેના ચોરી ચોરા ગામે ખેડૂતોના શાંત સરઘસ પર પોલીસે ગોળીબાર કરતા રોષે ભરાયેલા ટોળાએ પોલીસ સ્ટેશન પર હુમલો કર્યો. પોલીસ સ્ટેશનને આગ ચાપી, જેમાં બાવીસ જેટલા પોલીસકર્મી મૃત્યુ પામ્યા. આ સમાચાર ગાંધીજીને મળતા ગાંધીજીએ અસહકારનું આંદોલન મોકૂફ રાખ્યું. ત્રીજું, નીચેના પ્રશ્નોના ઉત્તર મુદ્દાસર આપો, જેમાં પહેલું, ભારતમાં રાષ્ટ્રવાદના ઉદ્ભવ અને વિકાસ માટે કયા પરિબળો જવાબદાર હતા? તો નીચેના પરિબળોમાં પહેલું પરિબળ કે ભાઈ ભારતીય અત્યાર સુધી ભારતીય જનતાને અમે એમ કહીએ છીએ અમારા હિતો એક છે એનો ખ્યાલ ના આવે ત્યાં સુધી તેમનામાં રાષ્ટ્રીય એકતાની ભાવનાનો ઉદય થાય નહીં. ભારતમાં આવી રાષ્ટ્રીય એકતાનો ખ્યાલ અજાણતા જ અંગ્રેજોએ આપ્યો હતો. અંગ્રેજ કંપનીએ દેશને એક હથ્થુ શાસન નીચે આણ્યા બાદ દેશમાં સમાન કાયદો અને સમાન વહીવટની શરૂઆત થઈ. આમ અંગ્રેજી શાસનને અજાણતા લોકોમાં રાષ્ટ્રીય એકતાના બીજ રોપ્યા. બીજું, અંગ્રેજ સરકારની આર્થિક શોષણની નીતિના પરિણામે ખેડૂતો પાયમાલ થયા અને ઉદ્યોગ ધંધા પડી ભાંગતા કારીગર વર્ગ બેરોજગાર થયો. આમ આર્થિક અસંતોષ અને અન્યાયની ભાવનાએ લોકોને અંગ્રેજ સરકાર સામે એક કર્યા. ત્રીજું, અંગ્રેજી કેળવણીના પરિપાક રૂપે ભારતમાં બુદ્ધિજીવીઓનો એક નાનો પરંતુ શક્તિશાળી વર્ગ ઊભો થયો. પાશ્ચાત્ય શિક્ષણે તેમનામાં સ્વશાસન અને સ્વતંત્રતાની ઝંખના જમા જન્માવી, જેના કારણે શ્રેષ્ઠ વિચારકો અને નેતાઓ રાષ્ટ્રને મળ્યા. ભારતમાં અંગ્રેજી ઉપરાંત હિન્દી, ગુજરાતી, મરાઠી, પંજાબી, બંગાળી, ઉર્દુ વગેરે ભાષામાં ઘણું બધું સાહિત્ય રચાયું. આ સાહિત્યમાં રાષ્ટ્રવાદ, પૌરાણિક ગૌરવ અને વૈચારિક જાગરણને લગતા વિચારો પૂરતા પ્રમાણમાં રહેતા. રાષ્ટ્રવાદના વિકાસમાં જાગ્રત વર્તમાનપત્રોનો ફાળો પણ ભૂલી ન શકાય. ચોથું, અંગ્રેજોના સમયમાં ભારતમાં પુરાતત્વીય સંશોધન થયા અને ભારતીય પ્રાચીન ગ્રંથોનો વિદેશી ભાષાઓમાં અનુવાદ થયો તથા આ સાથે ભારતના ભૂતકાળની ભવ્ય વિશ્વ સમક્ષ પ્રગટ થઈ. આટલો ભવ્ય ભૂતકાળ ધરાવતી પ્રજા ગુલામ કઈ રીતે થઈ શકે તે પ્રશ્ન પ્રજા માનસના ઘુમરાવા લાગ્યો. પાંચમું, અંગ્રેજોના સમયમાં તાર ટપાલ અને રેલવેની શરૂઆત થઈ. એક પ્રદેશના લોકો બીજા પ્રદેશના લોકો સાથે સંપર્કમાં આવતા તેમનામાં રાષ્ટ્રીય એકતાના વિચારોને બળ મળ્યું. છઠ્ઠું, રાષ્ટ્રીય એકતાને વેગ આપનાર કેટલાક પ્રસંગો હતા, જેમાં હિન્દી સંધિ નોકરીઓમાં ભારતીયો સાથે કરવામાં આવતો અન્યાય, લિટનનો પ્રેસ પર કાપ મૂકતો વર્નાક્યુલર એક્ટ અને હથિયારબંધી ધારો તેમજ રિપનના સમયમાં પસાર થયેલા ઇલ્બર્ટ બિલના પ્રમાણે ભારતીય ન્યાયાધીશ યુરોપિયન વ્યક્તિનો કેસ પણ ચલાવી શકે, જેનો અંગ્રેજોએ વિરોધ કર્યો. પરિણામે સરકારે આ વિધેયક પાછું ખેંચ્યું. આ બધી જ બાબતોએ ભારતીયોને રાષ્ટ્રીય એકતા માટે તૈયાર કર્યા. બીજો પ્રશ્ન છે, ભારતમાં થયેલી ક્રાંતિકારી પ્રવૃત્તિઓનો ટૂંકમાં પરિચય આપવાનો છે. તો જોઈએ, ભારતમાં નવયુવાનોનો એક વર્ગ કોઈપણ ભોગે સ્વરાજ મેળવવા માંગતો હતો. આ માટે તે હસતા મુખે બલિદાન દેવા પણ તૈયાર હતો. તે માતૃભૂમિ કાજે જાન આપવા પણ તૈયાર રહેતા અને જાન લેવાની પણ હિંમત ધરાવતા. ભારતમાં ક્રાંતિકારી પ્રવૃત્તિની શરૂઆત વાસુદેવ બળવંત ફડકેએ કરી. વાસુદેવ બળવંત ફડકેએ પછાત જાતિઓને સંગઠિત કરી લડાયક તાલીમ આપી. મહારાષ્ટ્ર અને મુંબઈ ઇલાકાના ઘણા ભાગોમાં ભયંકર પ્લેગ રોગ ફાટતા મુખ્ય પ્લેગ કમિશન રેન્ડ અને એમના મદદનીશો દ્વારા લોકોને ખૂબ પરેશાન કરવામાં આવ્યા. ત્યારે દામોદર યાફે ચાફેકર અને બાલકૃષ્ણ ચાફેકર બંધુએ રેન્ડની હત્યા કરી. વિનાયકે વિનાયક સાવરકરે ઈસવીસન ઓગણીસોમાં મિત્ર મેલા નામની ક્રાંતિકારી સંસ્થા સ્થાપી, જે બાદમાં અભિનવ ભારત તરીકે ઓળખાઈ. તેમનું પુસ્તક અઢારસો સત્તાવન પ્રથમ સ્વાતંત્ર્ય સંગ્રામ પ્રકાશિત થતા પહેલા પ્રતિબંધિત થતા વિશ્વનું પહેલું પુસ્તક હતું. તેમણે વિદેશમાં ક્રાંતિકારી પ્રવૃત્તિ ચલાવી અને જન્મટીપની સજા વહોરી. અંદમાન જેલમાં મોકલાયા મોકલાયા જ્યાં તેમની તબિયત બગડતા ભારતમાં નજરકેદ હેઠળ રખાયા. આ જ અરસામાં કોલકાતામાં અનુશીલન સમિતિની સ્થાપના કરવામાં આવી. બરિન્દ્ર ઘોષ પછીથી તેના મુખ્ય આગેવાન બન્યા. આ સંસ્થાએ પણ ક્રાંતિકારી સાહિત્ય, તાલીમ વગેરે દ્વારા ક્રાંતિકારી પ્રવૃત્તિઓનો સારો ફેલાવો કર્યો. ખુદીરામ બોઝ અને પ્રફુલ્લ ચાકીએ બંગાળમાં ક્રાંતિકારી પ્રવૃત્તિ ચલાવી. ન્યાયાધીશ કિંગફર્ડની હત્યા કરવા યોજના ઘડી. તેમની બગી પર બોમ્બ ફેંકવામાં આવ્યો, પરંતુ કિંગફર્ડની જગ્યાએ ગાડીમાં બેઠેલ વકીલ કેનેડીના પત્ની અને તેમની દીકરીનું મૃત્યુ થયું. ખુદીરામને ફાંસીની સજા થઈ અને પ્રફુલ્લ ચાકીએ પોતાને ગોળી મારી બલિદાન પસંદ કર્યું. રામપ્રસાદ બિસ્મિલ અને અશફાક ઉલ્લા ખાને હિન્દુ મુસ્લિમ એકતાનું ઉત્તમ ઉદાહરણ આપ્યું હતું. તેમણે કાકોરી ટ્રેન લૂંટની યોજનામાં ભાગ લીધો. ક્રાંતિકારી પ્રવૃત્તિઓ અને હથિયારોની ખરીદી. વિનાયક દામોદર સાવરકર માટે નાણાંની આવશ્યકતા હોય કાકોરી ટ્રેનમાં અંગ્રેજ તિજોરીની લૂંટમાં લૂંટ કરવામાં આવી. અશફાક, રામપ્રસાદ બિસ્મિલ, રોશનસિંહ અને રાજેન્દ્ર પ્રસાદ પકડાયા. તેમને ફાંસીની સજા થઈ. આ સમયે ક્રાંતિકારીઓ વચ્ચે સંપર્કનું માધ્યમ દુર્ગાભાભી હતા. તેમણે મહિલાઓને ક્રાંતિકારી પ્રવૃત્તિમાં સક્રિય બનાવી પ્રોસ્ટો ચોટા પોસ્ટરો ચોંટાડવા, પત્રિકાઓ વહેંચવી, અદાલતોમાં કેસ માટે નાણાં એકત્ર કરવા, બંદૂકો ચલાવવી વગેરે ક્રાંતિકારી પ્રવૃત્તિઓમાં ભાગ લીધો. ચંદ્રશેખર આઝાદ ક્રાંતિકારી પ્રવૃત્તિઓમાં બાળપણથી જ સક્રિય બન્યા. કાકોરી લૂંટમાં પણ સક્રિય રહ્યા. તેમણે પ્રતિજ્ઞા લીધી હતી કે જીવતે જીવ અંગ્રેજ સરકારના હાથમાં પકડાઈશ નહીં. ઈસવીસન ઓગણીસો એકત્રીસમાં અલ્હાબાદમાં આલ્ફ્રેડ બાગમાં અંગ્રેજો સાથેના સંઘર્ષમાં પોતાની જ પિસ્તોલમાંથી શહીદી વહોરી. આમ ભારતમાં ના નામી અનામી અનેક યુવાનોએ અંગ્રેજો વિરુદ્ધ ક્રાંતિકારી પ્રવૃત્તિઓ ચલાવી હતી. હવે છે દાંડી કૂચ વિશે ટૂંક નોંધ લખવાની છે. તો ઈસવીસન ઓગણીસો ત્રીસમાં ગાંધીજીએ જાહેર કરેલ કે મીઠાના અન્યાયી કાયદાનો ભંગ કરવા તે યાત્રા કાઢશે. આ સમયે મીઠાના ઉત્પાદન અને વેચાણ ઉપર અંગ્રેજ સરકારનો અધિકાર એકાધિકાર હતો. મહાત્મા ગાંધી અને અન્ય રાષ્ટ્રીય નેતાઓનું માનવું હતું કે મીઠા પર વેરો હોવો જોઈએ નહીં અને હોય તો એ પાપ છે, કારણ કે તે આપણા ભોજનની પાયાની જરૂરિયાત છે. બાર માર્ચ ઓગણીસો ત્રીસના રોજ અમદાવાદમાં સાબરમતી આશ્રમથી પોતાના સાથીદારો સાથે દાંડી યાત્રાની શરૂઆત કરી. ત્રણસો સિત્તેર કિમી જેટલી કૂચ કરી.
અસલાલી, ભગતસિંહ બારેજા, નડિયાદ, આણંદ, રાસ, જંબુસર, સુરત, નવસારી જેવા નાના મોટા ગામો શહેરોમાં સભા ભરી. પાંચ એપ્રિલના રોજ સૌ દાંડી ગામે પહોંચ્યા. છ એપ્રિલ સવારે ગાંધીજીએ દાંડીના દરિયા કિનારે મીઠું હાથમાં લઈ મીઠાના કાયદાનો ભંગ કર્યો અને આ સાથે સવિનય કાનૂન ભંગ લડતનો પ્રારંભ કર્યો. દાંડી સાથે મીઠાના કાયદાનો ભંગ કરવાનો સવિનય સત્યાગ્રહ અનેક ભાગોમાં શરૂ થતાં ગુજરાતમાં ધરાસણા સત્યાગ્રહની દાંડીકૂચ જાહેરાત ગાંધીજીએ કરી ત્યારે પાંચ મે ઓગણીસો ત્રીસના રોજ તેમની ધરપકડ થઈ. તેમને યરવડા જેલમાં મોકલવામાં આવ્યા. ગાંધીજીની ધરપકડ થતાં સત્યાગ્રહની આગેવાની અબ્બાસ સાહેબ તૈયબજીએ લીધી. તેમની પણ ધરપકડ થતાં સત્યાગ્રહની આગા આગેવાની સરોજિની નાયડુએ લીધી. ધરાસણા ઉપરાંત વિરમગામ, ધોલેરા, સુરજ સુરજ કરાડી, વડાલામાં મીઠાનો સત્યાગ્રહ થયો. સવિનય કાનૂન ભંગ લડતમાં સ્વદેશી વિદેશી કાપડનો બહિષ્કાર, મહેસૂલ સહિતના કરવેરા ન ભરવા, દારૂબંધી, દારૂના પીઠા પર પેકેટિંગ પિકેટિંગ, અસ્પૃશ્યતા નિવારણ વગેરે કાર્યક્રમો કરવામાં આવ્યા, જેમાં ખેડૂતો, આદિવાસીઓ, સ્ત્રીઓએ મોટી સંખ્યામાં ભાગ લીધેલ. સરહદ પ્રાંતના વિસ્તારમાં સરહદના ગાંધી ખાન અબ્દુલ ગફાર ખાનની આગેવાની નીચે ના કરની અહિંસક લડત લડવામાં આવી. અંગ્રેજ સરકારે હજારો સત્યાગ્રહીઓની ધરપકડ કરી આંદોલનને દબાવવા પ્રયત્ન કર્યો. ચોથું છે હિન્દ છોડો આંદોલન વિશે માહિતી. તો મિત્રો તમે જોઈ શકો છો અહીં આપેલી છે. આપણે ધીમે ધીમે સ્ક્રોલ કરી દઈએ, જે તમારે સ્ક્રીનશોટ લઈને લખી લેવાનું છે. તો મિત્રો આ હતું સંપૂર્ણ એટલે સંપૂર્ણ આપણા સ્વાધ્યાયનું સોલ્યુશન. ફરી મળીશું નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.